દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયા પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં ખરાબ રોડ રસ્તાઓને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાડત્રાથી ભાતેલ તરફ જતા અન્ય ગ્રામો વિસ્તારોને જોડતો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે. અંદાજે 14 કિલોમીટરનો માર્ગ ખખડધજ થતાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. ઇમરજન્સીના સમયમાં ભારે મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. ખરાબ રોડ રસ્તાઓના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે. બિસ્માર રોડ રસ્તે તાકીદે રિપેર કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે.
ભાતેલથી જે રોડ છે અમારો વડોદરાથી ભાતેલ અને ભાતેલથી ગોકુલપુર અને ગોકુલપુરથી મોવાણ બાજુ જે 14 કિલોમીટરનો રેન્જ છે તે ખૂબ ખરાબ હાલતમાં છે, જર્જરિત હાલતમાં હોય તો ઇમરજન્સી કોઈ પણ કામ હોય, દવાખાનાનું હોય, હોસ્પિટલનું હોય અથવા તો કોઈ પણ પ્રસંગનું કામ હોય તો ઇમરજન્સી જવા માટે એક વારંવાર એક ટ્રાફિક રહેવાથી અને અહીંયા સમરથધામ હોવાથી બહુ ટ્રાફિક રહે છે અને ટ્રાફિકને હિસાબે એક્સિડન્ટ થવાની બહુ શક્યતા છે. હોન્ડા સ્લીપ થવી, એક્સિડન્ટ થતા હમણાં ને હમણાં આ 10-15 દિવસના ગાળામાં 8-10 ગાડી સ્લીપ થવાના અને ટૂંકમાં એક્સિડન્ટ થયેલા છે, ગાડી સ્લીપ થવાના ને એવા બનાવો બનેલા છે. તો અમારી સરકારશ્રીને એટલી જ માંગ છે અમારા ગામજનોની કે વહેલા તકે આ રોડ રિપેર થાય. ભાતેલથી અને આ ગોકુલપુર અને આમ મોવાણ અને વડોદરા એ સાઈડના તમામ રોડ રિપેર થાય એવી અમારી સરકારશ્રી પાસે માંગ છે. ભલે નવો રોડ ન બનાવી શકે એમ હોય અત્યારે, તો રિપેર કામ થાય એવી અમારી બધીની માંગ છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.